તમે મારા બાપ છો અને સીતા મારી માં છે મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યા નું રાજ જેને જોઈને મુબારક નોખી નોખી માયુ ના છોકરા હતા જો રામાણ અયોધ્યાની ગાદી બાકી ના ખોખા ઘોડે રકડતી કોઈ ઘણી નહોતો મારા રામ અયોધ્યાની ગાદી એટલે દશરેથ સારો દરબાર એવરે જેની આશા કરે બાપ ને જો તમે જાળવી તમારા ઇતિહાસ શું કપાળ થવાના હતા અયોધ્યા ની આવી ના છોકરા હતા લક્ષ્મણ કે મારે તમારા રોહાણા ઉભા થઈ જાયું હોય છે તારે કેવું હોય છે ની બધા વાતો કરે આમ ને ફલાણો આમ ને રાજા થયા અને બાપુ

આપડાયા તોડી મરી ગયા વાપરો પણ માપે માપે રેજો ને જેમ દેતા આવડે ને લઈ લેતા આવડે અને તમારો શું છે વાત કહી દો કે ભગવાન નથી કરતો

અને બીજું એ જમવાનું ટાણું હોય અને કોક નીકળ્યો હોય પછી ઘરમાં નકરો રોટલો ચટણી હોય કે રોટલો હોય પણ બાવડું તડકો આ રોટલો છે અને ઉગ્યો છે અને અત્યારે તો ઠીક છે બધા નામે એવા પણ નગર તમારા નામે એટલે ગોપાલ ને કાનો ને ધનો ને બધા ભગવાન નામ ભાવે કભાવે બાપુ નામ લેવાય જાય દીકરીઓના નામ લક્ષ્મી રાધા ને બાપુ ભાવે લેવાય જાય આ ગઢા હવે અત્યારે તમે લખમણ કે કાનો કે એવું નામ રાખો ને અત્યારની આ નો રાખવા પણ બાપુ ઓટોમેટિક ઉગાડી દીધું બાપુ ખટારા ભરાય એટલું છે પણ હું કેવા ઈ માગું છું કે મેં હમણાં કીધું ને દેતા આવડે ને લઈ લેતા આવડે શાંતિ થી

હું માની વાત કરું છું કે જ્યાં ધર્મ પુરુષ શક્તિ નથી ચૂકી ને બાપુ દેશની આબરી દીકરીઓ રાખી તમને નો ખબર હોય તો સુધી દીકરીઓના દાખલા આપો

તો હું હશે ને પણ સત્ય છે ને કેવું પડે હશે ને ઉપર છો સંતો ની હાજરી માં બેઠો રૂપિયા ખાઓ મોજ કરો વાપરો આનંદ કરો પણ દેહ ના પ્રદર્શન ન હોય દેહની મર્યાદા હોય બધું શક્તિ છે એટલા માટે મારે કેવું પડે દીકરીઓ છે ને જ્યાં ધર્મ હું દીકરીઓને દીકરીઓ સલામ કરો કે તમે વિચાર કરો કે સગાડ સાહેબ દીકરો કાપો અને આમ રાધી અને ખબર આમ થાળીમાં પીરશો અને ચંગાવતી ને સગાડ સાહેબ બે બાપુ આમ વીસણ બોલે છે બાપુ લ્યો જમી લ્યો મારાની માટે પ્રસંગ લાભો છે પણ ટૂંકમાં તમને કહું

કાઈ માગવું નથી આગળ સમય કઠણ આવે છે અને આવી ભક્તિ કરીને કોઈ દીવો નહીં કરે આવું બંધ કરી દીજ આ તારા નાટક માં જોવા કઈ જોતું નથી આ દીકરીઓ બાપુ કઈ હકે